સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 4 સુધીમાં 22 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વરસાદે તમામ રેકોર્ડ તોડી નાખતા 1983 પછીનો અતિભારે વરસાદ નોંધાયો છે, જેમાં રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ, દ્વારકાના કલ્યાણપુર 2.5 ઇંચ અને કેશોદમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે ભારે વરસાદને પગલે પોરબંદર શહેર બેટમાં ફેરવાયું હોય તેવો માહોલ સર્જાયો છે. બીજી તરફ પૂર જેવી સ્થિતિમાં 13થી વધુ લોકો ફસાયા હોવાની ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાથે અતિભારે વરસાદી માહોલ વચ્ચે 15થી વધુ વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. પોરબંદરના અનેક વિસ્તારોમાં બહોળા પ્રમાણમાં લોકોની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં ભારે વરસાદના પ્રભાવમાં રિક્ષામાં બેઠેલા દંપતી તણાયા હોવાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ દ્વારા દંપતીનું રેસ્ક્યુ કરીને જીવ બચાવ્યો હતો. શહેર કેટલાય વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિની નિર્માણ પામી છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.